हाय गाइस, तो आज मैं मेरी माँ का इंटरव्यू ले रही हूँ। હિન્દી ગુજરાતી મિક્સ થશે તો વાંચતા વાંચતા, હા, સાંભળતા સાંભળતા થોડુંક ભૂલચૂક થઈ તો માફ કરજો. તો આશાબેન, તમે આજે જમવામાં શું બનાવ્યું?
અત્યારે બનાવી છે ખીચડી, બપોરનું શાક પડ્યું છે,
જો એમની પાસે માઇક છે પણ એ ટીવીનું છે, મારી પાસે છે એ પંખાનું છે. એટલે અમે અત્યારે કોમેડી કરીએ છીએ મા દીકરી. એટલે આશાબેન, પછી કાલ સવારનો શું પ્રોગ્રામ છે રસોઈનો?
ચણાની દાળ.
ચણાની દાળ, દૂધી નાખવાની?
હા.
દૂધી નાખવાની હો ભાઈ. અમારા ઘરમાં અમારા બોસ છે, બિગ બોસ. એક ટીવીમાં બિગ બોસ આવે ને અમારા ઘરના બોસ છે. સાચી વાત ને આશાબેન?
હા.
આજ એમનું ઇન્ટરવ્યૂ લેવાનું છે. આશાબેન, તમારા દાંત કેટલા પડી ગયા?
બે
ચાર દેખાય હે.
ને બે પડી ગયા છે.
વાંધો નહીં, મારે આ નકલી દાંત જ છે ભાઈ હો. એટલે મા દીકરી બે હરખા જ છે. પણ જોઈને કમેન્ટમાં કરજો, તમારા મમ્મીનું ને પપ્પાનું આવું ઇન્ટરવ્યૂ લેજો, મજા આવશે કોમેડી કરવાની. કોમેડી કરીએ ને એટલું જેટલા હસીએ ને એટલું ઘર આપણું વસે, હસે એનું ઘર વસે. હું લાઈવમાં પણ કહું છું ને અત્યારે પણ કહું છું, મારા મમ્મી મને પૂરો સપોર્ટ કરે છે યુટ્યુબ ચેનલમાં, અને મારો ભાઈ સપોર્ટ કરે છે. મારો ભત્રીજો તો બહુ, એ તો સામે આવે ને તોય બીવે કે મારા સ્કૂલના ફ્રેન્ડ જોઈ જશે તો. એટલે આશાબેન, હવે આપણે આગળ વાત વધારીએ તો તમને મિષ્ટાનમાં શું ભાવે છે?
મોહનથાળ.
જો એમને મોહનથાળ ભાવે. બરાબર. પછી ફરસાણમાં શું ભાવે?
પછી ગાંઠિયા, ફાફડી ગાંઠિયા વણેલા.
રાજકોટની ફેમસ આઈટમ ભાવે વણેલા ગાંઠિયા. એમના મમ્મીનું ઘર છે ને ત્યાં એટલે. પછી કપડાનો કલર કયો ગમે?
વધારે તો લીલો, પીળો.
લીલો, પીળો. પણ આ આવા જ કપડાં પહેરે છે, પણ હું અલગ અલગ કલરના પહેરાવું મારી મમ્મીને. જે એમ એમ કે ને કે આ વસ્તુ જોઈએ છે એટલે એ વસ્તુ ભલે થોડીક મોંઘી હોય પણ થોડીક લઈ આવું, પણ મારી મમ્મીને પહેલાં એ કરું ના, એનું સપનું પૂરું કરું. મારા ભાઈના સપના પૂરા કરે. મારા સપના ભલે ના થાય તો કાંઈ નહીં, પણ મારા પરિવારને પહેલાં હું સાચવું છું. એટલે સાથે સાથે કોમેડી, સાથે સાથે ઘરની વાત. આ વ્લોગમાં તમને જાણવા મળશે કે મા દીકરીનો કેટલો પ્રેમ છે, પરિવારમાં કેવી રીતે રહેવું પડે ને સંપીને રહેવાય, કે માના સપના પૂરા કરો. આપણા ના થાય તો કાંઈ નહીં, આપણા તો કુદરત જોઈને જ કરી દેશે. માના આશીર્વાદથી આપણે બધું સારું થઈ જાય. તો તમે પણ મા બાપને એવી રીતે જ સાચવો જેમ હું મારા મમ્મી આશાબેન રમેશભાઈ બારોટને સાચવું છું તેમ. પછી એમનો દીકરો છે રણજીતભાઈ રમેશભાઈ બારોટ, એ મારો ભાઈ છે. હો, ટકલો છે પણ સારો છે.
એમ ન કે.
મારો ભાઈ બિચારો બહુ સારો છે, બહુ જ. એમ કે મને કોઈ વસ્તુની કમી નથી રહેવા દેતો. કાંઈ તકલીફમાં જોવે ને તો તરત જ એના આંખમાં આંસુડા આવી જાય. અને મારા મમ્મી પણ ક્યારેક ક્યારેક ગુસ્સો કરી નાખે, કામ મોડું થયું હોય તો વેલણનો છૂટો ઘા આવે પણ ખાઈ લેવાનું. પણ માં છે ને, માં ધુંબા મારે પણ વાલ તો એ જ કરે, બીજું કોઈ ના કરે દુનિયામાં. માં સિવાય બીજું કોઈ નથી. માં છે તો બધુંય છે, સમજી ગયા? એટલે તમે લોકો બી એવી રીતે કરજો. અમે આ ખોટું ખોટું ઇન્ટરવ્યૂ લઈ છીએ એટલા માટે કે એકબીજાની વાત કરી, મા દીકરી ફ્રેન્ડની જેમ રહી શકી, દોસ્તની જેમ રહી શકી, એને કંઈ તકલીફ ના પડે. કારણ કે મારા પપ્પા હું ત્રણ વર્ષની હતી ને એક્સપાયર થઈ ગયા, એટલે મારી મમ્મીને હું, મારો ભાઈ બે આવી રીતે જ રાખીએ, એટલે એને કોઈ દિવસ મારા પપ્પાની યાદ ના આવે. મારી મા એ મા, બીજા વગડાના વા. એટલે તમે બધા બી મા સાથે આવી રીતે વાત કરો ફ્રેન્ડની જેમ, તો એનું મન હળવું થઈ જાય. દુઃખની વાત આપણને કરે તો આપણને ખ્યાલ આવે કે એને આગળ શું એને ખુશી આપી. જે જેટલી ખુશી આપીને એટલી મા આપણી ખુશ રહે, તો આપણને આશીર્વાદ મળે. ભગવાનના પૂજા પાઠ તો કરવાના, દાન પુણ્ય તો કરવાનું, પણ મા પહેલાં. મારી મમ્મી ગરમ છે, થોડીક તીખી છે, મારી લે ક્યારેક સાવેણી મારી લે, પણ ક્યારેક ચાતું કરી દેવાય હશે, મા છે ને. પણ અત્યારે નથી મારતી. નાના હતા ત્યારે બહુ માર ખાધો અમે. છૂટો લોટાનો ઘા કરે, ગાલ ઉપર આવે ને વાહામાંય આવે ને પગમાંય આવે, કાંઈ નક્કી નહીં. સાચી વાત ને આશાબેન? તમને સૌથી વાલું કોણ લાગે?
બે ભાઈ બેન બે.
બે ભાઈ બેન. એકનું કે તો દુઃખ લાગે ને, બોલો આવે તેમ કે ના તને દીકરી જ વાલી છે, દીકરો નથી વાલો, તો એમ થાય. તો અમે કાઠિયાવાડ, મારું મોસાળ છે, વીસ વર્ષ અમે કાઠિયાવાડ રહ્યા. હવે અમદાવાદ અમારું, મારા મમ્મી મારા પપ્પા પહેલાં અમદાવાદ બાયડ ગામમાં રહેતા હતા. પછી અમે, મને અમદાવાદ વધારે પસંદ છે. અમદાવાદમાં આવીને મારે બહુ સારું થયું અને ખાસ કરીને ચુડેલમાના મંદિરે ગયા પછી બહુ જ સારું છે. મારા ઘરમાં ઘણા લોકોને ચુડેલમાના મંદિરની કોઈ ખ્યાલ નથી, પણ યુટ્યુબમાં સર્ચ કરો તો તમને જાણવા મળશે. ત્યાં કોઈ બીક લાગે એવું નથી, ભૂવા નથી, કોઈ જોતું નથી, એક દીવો જ છે, દીવામાં જ જ્યોતમાં જ છે માતાજી. તમારી કોઈ બી મનોકામના પૂરી થઈ જાય.
હમ.
હવે મારા મમ્મી ઇન્ટરવ્યૂ દેવાની ના પાડે છે, એટલે હું તમારા હવે ઇન્ટરવ્યૂ અહીંયા પૂરું કરીએ છીએ. તો આ વ્લોગ જરૂર જોજો, મને સપોર્ટ કરજો, લાઇક કરજો, કમેન્ટ કરજો, કોને કોને પસંદ આવ્યો છે આ વ્લોગ. તો આ મારી ફેમિલીની વાત હતી અને મારી family best, my family is world, વર્લ્ડમાં બેસ્ટ છે, કારણ કે સુખ દુઃખમાં અમે સાથે જ રહીએ છીએ. એક સમય એવો હતો કે અમે એકવાર ખીચડી બનાવતા ને બે ટાઈમ ખાતા, અને અત્યારે એ સમય છે કે મારી મા સવારે બી સારો નાસ્તો બનાવીને ખવડાવે છે અને પોતે બી ખાય છે, અને બપોરે બી સારી જમવાનું બનાવે છે અને એ ખાઈને અમને ખવડાવે છે. એટલે એને અમને દુઃખમાંથી મોટા કર્યા. અત્યારે એમની ઉંમર થઈ તો અમે એને સુખ આપીએ. એમ સુખ, સુખનો મતલબ એમ કે કોઈ કામ કરવા બહાર નહીં જવા દેવાના, ઘરે જ રહેવાનું.
અને હવે સારામાં સારું છે. એટલે આ અમારા ઘરના રાજમહેલના રાજમાતા કયો, અમારા બિગ બોસ કયો, અમારા વડાપ્રધાન કયો, અમારા કોઈ બી કયો, અમારા માતાજી છે. એટલે વડાપ્રધાન એટલે સોરી હો, વડાપ્રધાન તો ના કહેવાય, પણ ઘરના, પરિવારના, ઘરના. સાચી વાત ને મમ્મી? તો પ્રાઇમ મિનિસ્ટર બોલો.
નો આવડે કાંઈ Minister.
Prime minister, supreme court
Supreme court.
નો આવડે. સોરી, મેં એ શબ્દનો યુઝ કર્યો છે, પણ મજાક છે આ તો, એક સિરિયસ નથી કંઈ અને કોઈ સિરિયસ લેતા નહીં. લાઈક કમેન્ટ જરૂરથી કરજો. આ વ્લોગ મારી મા બેટીનો છે. એક મારી મા દુનિયાની બેસ્ટ માં છે. જે મેં વડાપ્રધાનનો જો શબ્દ ઉપયોગ કર્યો છે તો સોરી ગાઈસ, એ તમે લોકો ના કરતા, મારાથી બોલાઈ ગયું છે. પણ આ તો ઘર માટે એમ એમ આઈ એમ જોકિંગ, પ્લીઝ. એટલે ઘરે ઘણા લોકો એ વાત કરતા જ હોય છે. આજ મેં જરાક વધારે કહી દીધું. તો જરૂરથી જોજો અને સ્વાગત છે તમારા વ્લોગમાં મારું, અને મને સપોર્ટ કરજો કે મારી મમ્મીના હું ઘણા બધા સપના પૂરા કરી શકું. અને મારા બી એ સપનું છે કે હું મોટી યુટ્યુબર બનું અને આગળ વધું અને બહુ બધા પૈસા કમાઈને વૃદ્ધાશ્રમમાં જઈને થોડુંક સેવા પૂજા કરું. એ લોકો બી આપણા મા બાપ જ કહેવાય. એટલે મારું એ સપનું છે કે બધાની મદદ કરી શકું. તો જય માતાજી, જય ચુડેલમાં, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ. તો આજની આ લાઈવ, લાઈવ તો નથી પણ વ્લોગ છે. તો મારા મમ્મી હવે છીકણી દે છે આ દાંતે, દાંત તો છે નહીં તો પણ છીકણી ઘસે છે. એ આવજો.